નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gondal ફરી એકવાર વિવાદમાં આવ્યું છે અને આ વિવાદ છે એક યુવકનો ભેદી રીતે ગાયબ થવું. એ યુવક જે હતો એ યુવક છેલ્લે એના પિતાને jayrajsinh jadeja, જે પૂર્વ ધારાસભ્ય છે, તેમના બંગલામાં દેખાયો હતો. એક અરજી જે છે એ gondal પોલીસને કરવામાં આવી છે. આ અરજીની એક કોપી છે જેમાં રતનલાલ શંકરલાલ જાટ નામના જે ફરિયાદી છે તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી છે. એસપી સાહેબ રાજકોટ રૂરલને આ ફરિયાદ આપવામાં આવી છે અને લેખિત ફરિયાદ કરવામાં આવી છે, જેની અંદર તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમો ફરિયાદીઓનો પુત્ર રાજકુમાર રતનલાલ જાટ બે ત્રણ બે હજાર પચીસના રવિવારે રાત્રે દસ ને આઠ વાગે અમોએ અમારા પુત્રને ફોન કરતા પૂછ્યું હતું કે તે ક્યાં છે. તે સમયે કોલેજ ચોક સંગ્રામ હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડ ખાતે આવેલ વેરાય હનુમાનજી મંદિરના પૂજારીએ ફોન ઉપાડેલ અને કહ્યું હતું કે તમારો પુત્ર મંદિરે દર્શન કરવા માટે આવ્યો હોય અને તેમનો મોબાઈલ અહીંયા ભૂલી ગયો હતો. આ વાત થઈ કે જ્યારે એમનો દીકરો રાત્રે દસ વાગે મંદિરે દર્શન કરવા માટે ગયો હતો, રતનલાલ શંકરલાલ જાટનો જે પોતાનો મોબાઈલ મંદિરમાં ભૂલી ગયો હતો અને તેના કારણે તેના પિતાને ચિંતા થઈ અને તે તેઓ ત્યાં આગળ મંદિરે પહોંચી ગયા હતા. સ્વાભાવિક છે, કોઈ પણ પિતાને ચિંતા થાય એટલે તે પિતા જે છે એ મંદિરે જાય છે અને ત્યાં આગળ તેમને ફોન કરે છે, ફોન પૂજારી ઉપાડે છે અને અહીંયા આગળ ત્યાં એમને એમનો દીકરો પણ મળે છે. એટલે હું ત્યાં મારા બાઇક પાસે ઊભો હતો ત્યારે મારો પુત્ર ત્યાં આવી અને અમોએ ફરિયાદીને કહેલ કે પપ્પા, તમે અહીંયા શું ધક્કો ધક્કો ખાધો? જેથી અમો ફરિયાદીએ અમારા પુત્રને કહેલ કે મેં તને ફોન કરેલો હતો પરંતુ તારો ફોન મંદિરમાં ભૂલાઈ ગયો હતો અને પૂજારીએ ફોન ઉપાડીને કીધું હતું કે ફોન મંદિરમાં ભૂલી ગયો હતો, તેથી મને ચિંતા થઈ ક્યાં ગયો હશે અને હું અહીંયા આવ્યો હતો. જેથી મારા દીકરાએ કહેલું કે હાલો પપ્પા, આપણે ઘરે જઈએ અને અમો ફરિયાદી તથા મારો પુત્ર બાઇક ઉપર ઘરે આવવા માટે નીકળ્યા હતા. આ એ ઘટનાક્રમ છે, બીજી તારીખનો આ ઘટનાક્રમ છે, રાત્રે દસ ને આઠનો આ આખો ઘટનાક્રમ છે જે ગોંડલની અંદર થયો હતો. સ્વાભાવિક છે, એક સામાન્ય દિવસ હતો અને સામાન્ય દિવસના કારણે ત્યાં આગળ જે પિતા અને પુત્ર આ બંને જણા રાત્રે દસ વાગે મંદિરે પુત્ર દર્શન કરવા ગયો હતો અને પછી આ આખો ઘટનાક્રમ જે છે એ થયો હતો. હવે તમને આગળ બતાડું, કારણ કે અહીંયા આગળ તમને દેખાતું હશે કે જે પોલીસ કંટ્રોલ છે તેનું આ સહી સિક્કો કરવામાં આવેલો છે. પોલીસ કંટ્રોલ સહી સિક્કા સાથેની આ જે એપ્લિકેશન છે, પહેલાં તો અરજી લેવાઈ જ ન હતી.
પછી ત્યારબાદ પોલીસ દ્વારા અરજી લેવામાં આવી છે અને હવે jayrajsinh jadeja જે પૂર્વ ધારાસભ્ય છે તે આ પિક્ચરમાં કઈ રીતે આવે છે એ પણ તમને બતાડું, કારણ કે અરજીની અંદર એવું લખેલું છે કે જેથી અમારા દીકરાએ અક્ષર મંદિર બાજુમાં બાઇક ચલાવીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે મારો દીકરો બાઇક સ્પીડમાં ચલાવતો હતો, જેથી અમો ફરિયાદીએ મારા દીકરાને ઠપકો આપતા મારા દીકરાએ બાઇક પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના બંગલા પાસે ઊભી રાખી દીધેલી, જેથી અમો ફરિયાદી ત્યાં ઉતરી ગયેલા, જેથી મારા પુત્રને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના બંગલાની બહાર બેઠેલા અજાણ્યા લોકોએ મારા દીકરાને ત્યાં બોલાવ્યો અને બંગલાની અંદર મારા દીકરાને લઈ ગયા, જેથી અમો ફરિયાદી પણ બંગલાની અંદર ગયા ત્યારે મારા દીકરાને ખુરશી ઉપર બેસાડ્યો હતો અને અમો ફરિયાદીને પણ બેસવા માટે ખુરશી આપેલી અને ત્યાં અંદર દસથી બાર જણાએ અમો ફરિયાદી તથા મારા દીકરાને ઘેરીને ઊભા હતા અને અમો ફરિયાદીને પૂછેલ કે તમે ક્યાંથી આવો છો અને ક્યાં જવાનું છે તે પ્રમાણેની બધી વિગતો પૂછવા લાગેલ, જેથી અમો અરજદારે ઉપર જણાવે ઉપર મુજબની વિગતો તેમને જણાવેલી, જેથી તેમાંથી કોઈ વ્યક્તિએ એવું કહેલું કે ચાલો હવે ચાલુ થઈ જાઓ, જેથી ત્યાં ઊભેલા બધા જ મારા દીકરાને મારવા લાગેલ, જેથી અમો અરજદારે મારા દીકરાને ત્યાં આગળ જે લોકો હાજર હતા એ લોકોએ દીકરાને મારવા લાગ્યા હતા, ત્યાં ખુરશીમાં બેસાડી દીધા હતા. દસથી બાર જણા jayrajsinh jadejaનો બંગલો છે એ બંગલાની અંદર લઈ જવામાં આવી રહ્યા રહ્યા છે એમના દીકરાને, તેવું અરજદાર જે છે રતનલાલ જાટ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે jayrajsinh jadeja જે પૂર્વ ધારાસભ્ય છે, ત્યાંના દબંગ નેતા કહેવાય છે, તે jayrajsinh jadejaના ઘરની અંદર તેમના માણસો જે સિક્યોરિટી ગાર્ડના માણસો હતા તે સિક્યોરિટી ગાર્ડના માણસો તેમને ઘરની અંદર લઈ જાય છે અને દસથી બાર જણા ચલો ચાલુ પડી જાઓ એમ કરી અને જે દીકરો છે તેને મારવા લાગે છે. આગળની લાઈન પણ તમને વંચાવું, કારણ કે આ લેટર છે, બે પાનાની ફરિયાદ જે છે એ ફરિયાદ અહીંયા આગળ કરવામાં આવી છે. જે બીજું પાનું છે તે પણ તમને બતાડું, કારણ કે એમના લખવામાં આવ્યું છે કે ઊભેલા બધા જ ઊભેલા બધા મારા દીકરાને માર મારવા લાગ્યા હતા. એટલે ત્યાં આગળ જે લોકો હાજર હતા એ બધા જ એમના દીકરાને માર મારવા લાગ્યા હતા, જેથી અમો અરજદાર મારા દીકરાને બચાવવા માટે વચ્ચે પડેલા તો અમો ફરિયાદીને પણ માર મારેલ અને અમો ફરિયાદીએ વિનંતી કરેલી કે અમને જવા દો. અમો ફરિયાદી તથા મારા પુત્રને જવા દીધેલ, જેથી અમો ફરિયાદી મારા પુત્ર ત્યાંથી નીકળી ગયા અને ઘરે જવા માટે રવાના થયા હતા. વિચાર કરો તમે કે જ્યારે ઘરની બહાર કોઈ બાપ દીકરાની વચ્ચે વાતચીત થઈ રહી છે, ચલો માની લઈએ કે કદાચ ઝઘડો પણ થતો હશે, તો શું એમના સિક્યોરિટી ગાર્ડ એ બંને જણાને ઘરની અંદર લઈ જઈને આવી રીતે મારી શકે ખરા? આ સવાલ ઊભો થઈ રહ્યો છે. આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે તેમાં એવું લખવામાં આવ્યું છે, અરજીની અંદર એવું કહેવામાં આવ્યું છે કે વિશેષમાં આમાં ગોંડલમાં લાગેલ દરેક જાહેર માર્ગ ઉપરના સીસીટીવી તથા મંદિરમાં લાગેલ સીસીટીવી પણ આપ ચેક કરી શકો છો. jayrajsinh jadeja, jayrajsinh jadejaના બંગલામાં પણ સીસીટીવી હશે, તેમના બહારના પ્રિમાઇસીસમાં પણ સીસીટીવી હશે. તે સીસીટીવી પણ પોલીસ જે છે તે અહીંયા આગળ ચકાસી શકે છે, કારણ કે આ આખો જે ઘટનાક્રમ થયો છે એ ઘટનાક્રમ થયાના સવારે લગભગ નવ વાગે, બીજે દિવસે સવારે નવ વાગે એમનો જે પુત્ર છે તે રૂમમાં ન હતો અને જ્યારે તેઓ જોવા માટે ગયા કે તે જાગી ગયો છે કે નથી જાગી ગયો, ત્યારે તે રૂમમાં હાજર ન હતો. તેનો મોબાઈલ પણ ત્યાં પડેલો હતો અને ત્યારબાદ અમો અરજદારે અમારા સંબંધીઓને પણ તપાસ કરેલ, મારો દીકરો આવ્યો છે, ત્યારે બધાએ ના પાડેલો ના પાડેલો તમારો દીકરો આવેલ નથી અને મંદિરે પણ જઈને તપાસ કરેલી તો મારો દીકરો અહીંયા દર્શન કરવા માટે આવેલ કે નહીં, તો પૂજારીએ કહેલ કે અહીંયા આવેલ નથી, આજ દિવસ સુધી તે ઘરે આવ્યો નથી અને તે ગુમશુદા છે. આ પ્રકારની ફરિયાદ જે છે એ રતનલાલ જાટ નામના જે વ્યક્તિ છે જે ત્યાં આગળ રહેલા છે તેમના દ્વારા કરવામાં આવી છે. અહીંયા આગળ સવાલ એ ઊભો થયો છે કે તેમનો પુત્ર ગયો ક્યાં? કારણ કે એમના દ્વારા લખવામાં આવ્યું છે, તેમના દ્વારા એવું નથી કહેવામાં આવ્યું કે કોઈ એક વ્યક્તિ ઉપર મને શક છે, પરંતુ તેમને આખો ઘટનાક્રમ જે છે એ ઘટનાક્રમ અહીંયા આગળ વર્ણવ્યો છે અને ઘટનાક્રમ બાદ તેમનો દીકરો ક્યાં ગયો એ સવાલ હવે એ પિતા પૂછી રહ્યા છે. બે તારીખની આખી ઘટના હતી, ત્રણ તારીખે તેમનો દીકરો ગાયબ થઈ ગયો અને આજે જે તારીખ થઈ છે તેના પ્રમાણે લગભગ પાંચ ચારથી પાંચ દિવસ થઈ ગયા છે, હજી સુધી દીકરો મળ્યો નથી. એસપી સાથે મેં વાત કરી, કારણ કે ગોંડલ એસપીને પણ આ આખી જે ફરિયાદ છે તે આપવામાં આવી છે, ત્યાંના રેન્જ આઈજીને ફરિયાદ આપવામાં આવી છે, ડીજીપીને રજિસ્ટર રેડી કરવામાં આવ્યું છે, ગૃહમંત્રીને રજિસ્ટર રેડી કરવામાં આવ્યું છે. ત્યાંના એસપી સાથે મેં પોતે વાત કરી અને એસપી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમને આશા છે કે તેમનો દીકરો ચોક્કસથી મળી જશે. તે આ પહેલાં પણ તે વ્યક્તિ જે છે એ વ્યક્તિ આવી રીતે ઘરેથી એક કે બે વાર ચાલતો થઈ ગયો હતો અને ત્યારે પણ તેને શોધવામાં આવ્યો હતો અને તે મળી ગયો હતો. આ વખતે પણ અમને આશા છે કે તે મળી જશે, પરંતુ પાંચ દિવસનો સમય થઈ ગયો છે અને હવે એ પિતા જે છે એ પિતાને ચિંતા સતાવી રહી છે કે એમનો દીકરો ક્યાં છે, કારણ કે અહીંયા આગળ લખે છે કે મારો દીકરો સરકારી નોકરી માટેની તૈયારી કરતો હતો, યુપીએસસીની તૈયારી કરતો હતો, મારા દીકરાને મારેલ હોય તેથી તે ચાલી શકતો ન હતો, અમો ફરિયાદીએ તેને રૂમમાં સુવડાવીને અમોએ ફરિયાદી બાજુના રૂમમાં સૂવા જતા રહ્યા હતા. વિચાર કરો, છોકરાને માર મારવામાં આવ્યો હતો, તે ચાલી પણ નહોતો શકતો. તો સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે છોકરો ગયો કઈ જગ્યાએ? કારણ કે પિતા છે, સ્વાભાવિક છે, ચિંતા છે તેમને, અને દીકરો આખરે ગયો કઈ જગ્યાએ છે? એસપી કહી રહ્યા છે કે અમે શોધી રહ્યા છે. સીસીટીવી વિશે જ્યારે મેં તેમને પૂછ્યું ત્યારે તેમને કીધું કે હા, અમે સીસીટીવી પણ ચેક કરી રહ્યા છે તેમના ઘરની આજુબાજુ અને ગોંડલ શહેરના જે સીસીટીવી છે, સાથે સાથે jayrajsinh jadejaના ઘરની આજુબાજુના પણ જે સીસીટીવી છે તેને પણ અમે તપાસ કરી રહ્યા છે. અત્યારે એસપી આવું કહી રહ્યા છે, પરંતુ પાંચ દિવસ થઈ ગયા છે, દીકરો હજી ઘરે પરત નથી ફર્યો. આ પહેલા પણ કિસ્સો તમને યાદ હશે કે ગોંડલની અંદર જે gondal jayrajsinh jadeja અને તેમના દીકરા જે છે તેમના દ્વારા જુનાગઢના એક વ્યક્તિનું આવી જ રીતે અપહરણ કરી તેને માર માર મારવામાં આવ્યો હતો, ઢોર માર માર્યો હતો અને તેની એફઆઈઆર પણ થયેલી છે. તેની અંદર ganesh gondalને જેલમાં પણ જવું પડ્યું હતું. અત્યારે જામીન ઉપર બહાર છે, પરંતુ અહીંયા આગળ દસ લોકોના નામ, એટલે કે દસ લોકો સિક્યોરિટી ગાર્ડની વાત કરવામાં જે છે તે આવી રહી છે. હવે રતનલાલ જાટ દ્વારા આ ફરિયાદ જે છે એ પોલીસને આપવામાં આવી છે. પોલીસ હવે હરકતમાં આવી છે, કારણ કે આ મુદ્દો જે છે એ ગોંડલની અંદર ચર્ચાના ચોરે પર છે. જોવાનું દિલચસ્પ રહેશે કે પોલીસ એ યુવકને શોધી શકે છે અને તે ગાયબ થયો છે તો પછી એને ગાયબ કરવાવાળી વ્યક્તિ કોણ છે તે પણ પોલીસ સામે લાવશે. આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.